આજે આપણે બનાવવાની છે લેટર બોક્સ. આને પહેલાં લેટર બોક્સ કહેવાતું હતું, હવે તો આપણે દાંતિયા મૂકવાનું બોક્સ બનાવી છે. આ બધા કલરના એક એક ચોરસ ટુકડા મેં લઈ લીધા છે અને એક લાંબો પટ્ટો લઈ લીધો છે. આને મેં નિશાન મૂકી દીધા છે કે આ રીતનું મારે ગોઠવવાનું છે. આ જેટલી જેટલી જગ્યા મારે છોડવાની તેટલું મેં નિશાન મૂકી દીધું છે. આ રીતનું નિશાન કરી નાખ્યું છે. આ રીતનું સેટું સેટું ગોઠવવાનું છે. આ ખાના મેં બનાવીને રાખ્યા છે, ચોરસ ચોરસ ટુકડા કરીને રાખ્યા છે. હવે બધા કલરના એક એક ટુકડા લઈ લીધા છે. હવે આને આપણે એક એક શેડો ઓટી લેવાનો છે. કાળી પટ્ટી મેં લઈ લીધી છે, એનાથી એક એક શેડો હું ઓટી નાખું છું. આ ત્રણેય કલરના એક એક ટુકડાને મારે એક એક શેડો ઓટવાનો છે. વારાફરતી બધા એક એક ટુકડાને ઓટી નાખું છું. કાળા કલરનો ગોટ મેં લીધો છે. ગોટ મૂકી દેવાનો છે. આ રીતનો ત્રણેય ટુકડાને ગોટ મૂકી દીધો છે મેં. હવે આને કાપી નાખશું અને નોખા કરી નાખશું. એક એક ટુકડો નોખો કરી નાખ્યો છે મેં. આ રીતનું વધારાનું બધું કાપી નાખશું. હવે જેને અહીંયા મેં જે નિશાન મૂક્યું હતું એ નિશાને જ આપણે આ રીતનું ગોઠવીને ફરતા સિલાઈ મારી દેવાની છે. અને ફરતા ફરતા આપણે સિલાઈ મારી દઈશું. આ રીતનું ઉપર પહેલું ટુકડો મેં મૂકી દીધો છે. આ રીતનો સિલાઈ મારી દીધી છે મેં. હવે આને બીજો પણ જે નિશાન મૂક્યું હતું એ જ નિશાને આ રીતનું ગોઠવી દેવાનો છે. તમારે જેટલી જગ્યા છોડીને મૂકવી હોય એટલે ખાના લંબાઈ ટૂંકા કરી શકો છો. આ રીતના બધા વારાફરતી મેં ગોઠવી દીધા છે. ત્રણે ત્રણ ખાનાનું લેટર બોક્સ બનાવવાનું છે. મારે તો આમાં દાંતિયા મેકવાના છે. આ રીતના ખાનાને આપણે બધા ખાનાને ચોંટાડી દીધું છે. આ રીતના ત્રણેય ખાનાને મેં સિલાઈ મારી દીધી છે. હવે એક મેં લાંબી પટ્ટી કાળી લઈ લીધી છે, એને આ રીતના ગોટ ગોળે ઓટી નાખવાનું છે. આ રીતના નીચેથી મૂકવાનું મેં ચાલુ કરી દીધું છે. આ રીતના આપણે ગોઠવી દઈશું. ઠેઠ લગીને ગોટ મૂકતું જવાનું છે. કાળી પટ્ટી મેં લઈ લીધી છે અને આ રીતનો ગોટ મૂકી દઈશું. સરસ મજાનું કલરિંગ બન્યું છે આપણે લેટર બોક્સ. આવું મેં પહેલાં પણ બનાવ્યું છે, આગળના વિડીયોમાં પણ એક કલરનું બનાવ્યું હતું. હવે આને એક નાકું આપણે મૂકી દેવી છે. બે બે નાકા મૂકવાના છે. એક નાકું મૂકવી તો વળી જાય. બે ખૂણે એક એક નાકું મૂકી દઈશું, જે ટીંગાડવા માટે નાકું મૂકવાનું છે.
આ જો સરસ મજાનું લેટર બોક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં હું દાંતિયા, કાતર ગમે તે મૂકી શકું છું. આમાં આપણે ગમે એ મૂકી. સરસ મજાનું કલરિંગ બની ગયું છે, કલરફુલ બન્યું છે સરસ મજાનું.